ભગવાન કૃષ્ણની થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી દ્વારિકા શહેરમાં થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી તુલસી શ્યામે થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી નન્ના કિશોરની થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી મારા કાનુડાની થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી ભગવાન શ્રી કૃષ્ણની થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી ડાકુ શહેરમાં થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી ભગવાન શ્રી કૃષ્ણની થાય કે દીવરા જગમગ જગમગ થાય. હે આરતી દ્વારિકા શહેરમાં થાય કે દીવરા જગમગ જગમગ થાય. બોલો ભગવાન કૃષ્ણની જય.
આપણે આજે વાત કરવી છે ભગવાન કૃષ્ણના આથમણા બારું મંદિર કેવી રીતે બન્યું. આપણે વાત કરવી છે કોલવા bhagat Ane નાભા bhagat. કોલવા ભગતે પોતાના ભગવાનને દૂધ પાવા માટે આથમણે બાજુ બેઠા અને ભગવાન પોતે ભગવાનને બહુ આજીજી કરી અને કોલવા ભગતે પોતાના પગ ભાંગી અને ભગવાનને આથમણો દરવાજા ફેરવવા માટે મજબૂર કર્યા. આ વીડિયો તમારે છેક સુધી જોજો અને અભિનય સાથે જોવો. ચાલો જોવો અભિનય સાથે.
કોણ કે કોલવો ચારણ. હે ભગવાન મુરલીધર, તું બધાયનું હારું કરજે. હે મારા કાળિયા ઠાકર, તારી મરજીથી આખી દુનિયા ચાલશે. હે મારા મુરલીધર મહારાજ, હે મારા કાળિયા ઠાકર, તું બધાયનું હારું કરજે. હે મારા મુરલીધર મહારાજ, તું બધાયનું હારું કરજે.
હું કોણ કે નાભો ભગત, મારું કામ ભેંસો ચારવાનું અને એને મોજમાં રહેવાનું.
ભાઈ નાભા, જરીક અહીંયા આવતા એક વાત કહું.
શું કામ છે મોટા ભાઈ?
અહીં આવ.
એ ભાઈ, શું કામ છે કહો ને.
તો સાંભળ, કાલે મારે વ્યવહારના કામથી બહાર જવાનું છે, તો મુરલીધર મહારાજને તું દૂધ પાતો આવી.
હા ભાઈ, હું મુરલીધર મહારાજને દૂધ પાઈને પછી ભેંસો ચારવા જઈશ.
હા ભલે ભાઈ, જય ઠાકર.
જય ઠાકર. ભીહું દોવાઈ ગઈ છે, હવે હું દ્વારકાધીશને દૂધ પાતો.
હે કનૈયા, આજે તને હું દૂધ પાવા આવ્યો છું, એટલે આ દૂધ પી જા. તું મારું દૂધ, મારા ભાઈનું દૂધ પી જા અને મારું દૂધ કેમ નથી પીતો? લે પી જા, નકર ના થવાની થશે તને. હે કનૈયા, તને પ્રેમથી કહું છું, આ દૂધ પી જા, નકર પછી આ લાકડી સગી નહીં થાય. બગડી ભીહું સડે હે. હાલો હું થોડીક વાર ભગવાનને યાદ કરી લઉં. દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં માન મોયો, સામળિયાને બાળી ધોયો, ગોમતીમાં પાપ જોયો, રૂઠેલો લક્ષ્મણી જોયા, દેવભૂમિમાં સદબુદ્ધ ખોયા, તો જશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાનો છે હથવાડો, વન વગડે ગાયો ને ચાડો, રાધા ના રુદિયે રમનારો, કાળિયો તું કામણગારો.
મહારાજને દૂધ પાવા ગયો તો?
હા ભાઈ, ગયો તો, પણ તારા ભગવાન તો બહુ નખરાળા હો.
કેમ ભાઈ, ભગવાન વિશે કેમ આવું કહે છે?
ભાઈ, હું દ્વારકાધીશને દૂધ પાવા ગયો તો, પણ તે દૂધ પીવા ન માન્યા. પછી મેં લાકડી લીધે એક તકેલું પી ગયું.
સાચું કહેશો?
અરે ભાઈ, હું ખોટું થોડું બોલું.
તો હું કેટલા સમયથી અહીંયા પૂજા કરું છું, મારું તો દૂધ પીતા નથી. આજકાલ સવારે હું દૂધ પાવા જાઉં અને ના પીએ તો ત્યાં મારા પ્રાણ જાય.
હા ભાઈ.
હું ભગવાન કૃષ્ણને દૂધ પાવા જાઉં, હું ભગવાન કૃષ્ણનો ભક્ત અને મંદિરનો દરવાજો ફેરવીને દૂધ પીવા આવે તો પાઉં, નકર તો ત્યાં મારા પ્રાણ જાય. ભગવાન, મારું દૂધ પીવા આવો. આ પગ ભાંગી નથી ગયા, તું અંદર આવીને અંદર તાળું. ભગવાન, તમે એમ કીધું તારા પગ ભાંગી ગયા, તો જો મારા પગ ભાંગી ગયા.
અરે ભગત, આ તે શું કર્યું?
તો તમે કીધું તારા પગ ભાંગી ગયા, એવા હાટુ મેં ભાંગ્યા. હવે તમે મંદિરનો દરવાજો ફેરવીને દૂધ પીવા આવો. ભગવાન, જો મારા પગ ભાંગી ગયા, હવે તમે દૂધ પીવા આવો.
અરે રે ભગત, આ તે શું કર્યું? મારા ભગતે એના પગ ભાંગ્યા. હવે મારે મારા મંદિરનો આથમણો દરવાજો કરી અને દૂધ પીયાવું.
અરે ભગત, આ પગ ભાંગી અને આથમણો દરવાજો કરવાનું કારણ?
મજઈ દેવી દેવતાના મંદિર ઉગમણા બાજુ એના દરવાજા હોય છે અને આથમણા બાજુ દરિયો છે, તો દરિયામાંથી કોઈ દુશ્મન નીકળે અને કોઈની નજર ના જાય અને તમારી નજર જાય તો તમે તેને ત્યાંથી ભગાડી દો, એવા માટે આથમણો દરવાજો કરાવવાનું આ કામ.
ભલે ભગત, તારો જય જયકાર થાય. જ્યાં સુધી સૂર્ય અને ચાંદો હે ત્યાં સુધી તારું નામ ભગવાન કૃષ્ણની સાથે જોડાયેલું રહેશે.
દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મણ મોયો, સામરિયાને ભારી જોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા લક્ષ્મણી જોયા, તે ભૂમિમાં સરબુદ્ધ જોયા. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ચરણો પખાડે ત્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. બોલો જય શ્રી કૃષ્ણની જય.